હમણાં થોડા દિવસ પહેલાં સ્વપ્નમાં મારું મન ગણગણી ઉઠ્યું હતું. પતંગિયાની પાંખે બેસી આકાશે હું પહોંચી ગઈ. મારા આ સ્વપ્નની કલ્પનાને આનંદનો ઓપ આપી આકાશમાં રહેલી વૈભવરૂપ આકાશીય અજાયબીઓને ગીતરૂપે રજૂ કરવાનો પ્રયત્ન કરું છું. આપનો અભિપ્રાય અવશ્ય જણાવશો. એક દી પતંગિયાની પાંખે બેસી આકાશે હું પહોંચી ગઈ. એક દી પતંગિયાની પાંખે બેસી આકાશે હું પહોંચી ગઈ. સંધ્યાના સપ્તરંગી પુંજને પાંખોમાં સમાવી દઈ. સંધ્યાના સપ્તરંગી પુંજને પાંખોમાં સમાવી દઈ. વિહંગોના કલરવને નુપુરના વાજિંત્રમાં ભરી દઈ. વિહંગોના કલરવને નુપુરના વાજિંત્રમાં ભરી દઈ. તારલિયાની ટોળી પાસે પહોંચી ગઈ. એક દી પતંગિયાની પાંખે બેસી આકાશે હું પહોંચી ગઈ. ટમટમતા તારલિયાની રંગોળીમાં ચાંદલિયો સજાવી દઈ. નક્ષત્રોની અટપટી ગૂંથણીમાં પકડદાવના ખેલનો આનંદ લઈ. ધરા ગગનની ક્ષિતિજે હું પહોંચી ગઈ. ધરા ગગનની ક્ષિતિજે હું પહોંચી ગઈ. એક દી પતંગિયાની પાંખે બેસી આકાશે હું પહોંચી ગઈ. દિશાદર્શક ધ્રુવ તારકને સપ્તર્ષિના ઝૂલામાં ઝુલાવી દઈ. દિશાદર્શક ધ્રુવ તારકને સપ્તર્ષિના ઝૂલામાં ઝુલાવી દઈ. વ્યાઘ્રના ધનુષ કમાનના તીરથી હરણીને સંભાળી લઈ. ગ્રહોના સામ્રાજ્યમાં હું પહોંચી ગઈ. એક દી પતંગિયાની પાંખે બેસી આકાશે હું પહોંચી ગઈ. મંગળના રક્તવર્ણી પ્રકાશમાં તેજસ્વી એલિયનને નિહાળી લઈ. શુક્રની ઓજસ્વી આભામાં ધરાના સૌંદર્યને નિરખી લઈ. આકાશગંગાના પ્રવાહ પર હું પહોંચી ગઈ. તે દી પતંગિયાની પાંખે બેસી ઉષા સાથે ધરતી પર હું આવી ગઈ. તે દી પતંગિયાની પાંખે બેસી ઉષા સાથે ધરતી પર હું આવી ગઈ.